Surat railway station આવકમાં નંબર વન બન્યું છે. કમાણીમાં પશ્ચિમ રેલવેના મુંબઈ ડિવિઝનમાં પ્રથમ સુરત આવ્યું છે. સુરત શહેરે કમાણીમાં મુંબઈ, બાંદ્રા અને બોરીવલી સ્ટેશનને પાછળ છોડી દીધું છે. કમાણીમાં પહેલા નંબર પર રહેવા છતાં સુરતમાં પણ દુરંતો ટ્રેનનું સ્ટોપેજ નથી.
કમાણી કરવામાં સુરત રેલવે સ્ટેશનને ડિવિઝનના મુંબઈ સેન્ટ્રલ, બાંદ્રા ટર્મિનસ અને બોરીવલી સહિતના એકસો દસ સ્ટેશનને પાછળ પાડીને પહેલા નંબર પર રહ્યું છે. સુરતે વાર્ષિક આઠસો પાંત્રીસ કરોડ પિસ્તાલીસ લાખ ત્રેવીસ હજાર છસો તેરની કમાણી કરી છે. જો કે મહત્વની વાત એ છે કે કમાણી કરવામાં સુરત સ્ટેશન પહેલા નંબર પર હોવા છતાં તેની પાસે એક પણ દુરંતો એક્સપ્રેસ ટ્રેન નથી, જે દુરંતો એક્સપ્રેસ ટ્રેન માટે છેલ્લા બારેક વર્ષથી સુરત શહેરના રહેવાસીઓ માંગ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ઓગણીસથી સુરત રેલવે સ્ટેશનની વાર્ષિક આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. બાંદ્રા ટર્મિનસ, બોરીવલી અને દાદર રેલવે સ્ટેશનની વાર્ષિક આવક ભેગી કરીએ તો તેના કરતાં પણ વધારે આવક સુરત રેલવે સ્ટેશનની છે. સુરત સ્ટેશન પર ડેલી બસોથી વધુ ટ્રેનો ઊભી રહે છે અને એક લાખથી પણ વધારે પેસેન્જરો અવરજવર કરી રહ્યા છે. ઉપરાંત પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ એમ ચાર દિશા તરફ આવતી જતી ટ્રેનો સુરત રેલવે સ્ટેશન પર ઊભી રહે છે. ઉધના ટોપ ટેનમાં વાપી, વિરાર, વસઈ, અંધેરી ઉધના ટોપ ટેન કમાણી કરનારા સ્ટેશનોમાં સામેલ છે. ઉધના સ્ટેશન દસમા સ્થાને રહ્યું છે, જેની આવક સાત કરોડ ત્રીસ લાખ સત્તાણું હજાર ચારસો અગિયાર છે. ઉધના વલસાડ, નવસારી, પાલઘર, ભાયંદર, નાલાસોપારાને પાછળ પાડ્યા છે. સિઝન ઉનાળુ, દિવાળી વેકેશનમાં ટ્રેનો પેક રહે છે.
સુરત રેલવે સ્ટેશન ઉપર ઐતિહાસિક આઠસો ને પાંત્રીસ કરોડનું રેવન્યુ પ્રાપ્ત કર્યું છે. જ્યારે વેસ્ટર્ન રેલવેની અંદર સૌથી મહત્ત્વના બે રેલવે સ્ટેશન મુંબઈ અને સુરત, જ્યારે મુંબઈને પછાડીને સુરત રેલવે સ્ટેશને આઠસો ને પાંત્રીસ કરોડનું રેવન્યુ પ્રાપ્ત કર્યું છે. આજે સુરતના લોકો માટે ગૌરવની વાત છે. Surat railway station number one એટલે કહી શકાય કે સુરતની અંદર મિની ભારત તરીકે સુરતમાં લોકો રહે છે. ભારત દેશના અલગ લોકો અહીંયા રહીને રહે છે, વ્યવસાય કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. એ પ્રમાણે સુરત એક ઔદ્યોગિક શહેર છે. રોજની બસોથી વધારે ટ્રેનોનું અહીંયા આવન જવન છે. બે લાખથી વધારે લોકો પેસેન્જરનો અહીંયાથી રોજ આવન જવનના કારણે આ રેવન્યુમાં ખૂબ મોટી માત્રામાં વધારો થયો. સાથે સાથે અમે સ્પેશિયલ ટ્રેનો અહીંયાથી દોડાવી છે. દિવાળીના વેકેશનની વાત હોય, છઠ પૂજાની વાતો હોય કે દિવાળી અને ઉનાળાના વેકેશનોમાં અને હોલિડેમાં ખૂબ મોટી માત્રામાં સ્પેશિયલ ટ્રેનો દોડાવીને સુરતના રેવન્યુમાં ખૂબ મોટી માત્રામાં વધારો થયો છે. અમને ગૌરવ છે અને સુરત રેલવે સ્ટેશન હજુ વધુ વિકસિત બને એવી અમને આશા છે.
જિલ્લાનું બગુમરા સ્ટેશન છેલ્લા ક્રમે છે. સુરત ઉધના ટોપ ટેનમાં છે, જ્યારે જિલ્લામાં ઉધના જલગાંવ રેલવે માર્ગ પર સ્થિત બગુમરા સ્ટેશન સમગ્ર મુંબઈ ડિવિઝનમાં છેલ્લા એકસો અગિયારમાં સ્થાને રહ્યું છે, જે ઝીરો અર્નિંગ સ્ટેશન છે. આ સ્ટેશન પર કોઈ મેલ એક્સપ્રેસ ટ્રેનનું સ્ટોપેજ ફાળવાયું નથી. દરરોજ એક લાખથી વધુ મુસાફરો અવરજવર કરે છે. બસોથી ટ્રેનો સુરતથી પસાર થાય છે. સુરતથી સ્પેશિયલ ટ્રેનો દોડાવાઈ હતી. તહેવારોમાં મોટી સંખ્યામાં ટ્રેનો સુરતથી દોડાવાઈ હતી.